પાવનન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. કચ્છમાં કંપનીઓમાં વારંવાર દુર્ઘટનાઓ બનતી હોય છે અને લોકો છે એ જીવ ગુમાવતા હોય છે, ત્યારે કચ્છમાં હમણાં જ ટૂંક સમયમાં બે એવી ઘટનાઓ બની છે જેના લીધે અનેક લોકો છે તેના જીવ મુકાયા છે. 2થી 3 દિવસ પહેલા ઉડારમોરા એક કંપનીમાં, જે કિમો કંપની સ્ટીલ, કિમો સ્ટીલ નામની કંપની, એમાં ભઠ્ઠીમાં જે ધાતુ પીગળાવવામાં આવતું હોય છે એને બાલટી છલકાઈ જવાથી 3 લોકોના મૃત્યુ થયા હતા અને બાકીના જે 4થી 5 લોકો છે એને ગંભીર ઇજાઓ થઈ હતી અને અમદાવાદ દાખલ કરવામાં આવ્યા હતા. એવી જ એક બનાવ ગઈકાલે અહીં ભચાઉ નજીક ચોપડા પાટિયાની નજીક આવેલી અંકુર કંપની છે એમાં બનાવ બન્યો છે, જ્યાં ભઠ્ઠીની અંદર આગ લાગી હતી. હું આપને દ્રશ્યો બતાવીશ કેમેરાની અંદર. એ જે સામે ભઠ્ઠી આપણે જોઈ રહ્યા છો એ national highway Gandhidham Bhachau national highway છે, એ હાઈવે ઉપર આવેલી છે અને આ ભઠ્ઠી છે એ ઘણા સમયથી જે રોડ ઉપર જ ખુલ્લી ભઠ્ઠી ચાલી રહી છે અને આની અંદર લોકોના જીવ છે એ જોખમમાં મુકાયેલા ઘણા સમયથી હતા, પરંતુ ગઈકાલે જે આ ભઠ્ઠીની અંદર એક એવો બનાવ બન્યો, બ્લાસ્ટ થયો હતો, આગ લાગી હતી, એના કારણે આ ભઠ્ઠી છે એ તૂટી ગઈ છે અને આ ભઠ્ઠી ઘણી જૂની હોવાથી આ ભઠ્ઠી છે એની ઈંટો અને તૂટી જવાના કારણે આની અંદર મોટો આગ લાગી હતી. અને પોલીસ સ્ટેશનમાં, ભચાઉ પોલીસ સ્ટેશનમાં હમણાં વાત કરવામાં આવી ત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી કે ગઈકાલે જે આ બનાવ બન્યો હતો, પરંતુ આ કંપની દ્વારા છે એ પોલીસ સ્ટેશનમાં પણ જાણ નથી કરવામાં આવી. ત્યારે આજે સવારે પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી અને આ તમામ ઘટના છે એ છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અંકુર કંપની દ્વારા. તો આ લોકોના જીવ સાથે કંપનીઓ છે એ ચડા કરી રહી છે અને તંત્ર ક્યાંક ને ક્યાંક આની અંદર સંડોવાયેલો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે છે તો તંત્ર વારંવાર અહીંથી નીકળતું હશે અને આ વસ્તુ છે ધ્યાનમાં આવતી હશે, પરંતુ દરેક વ્યક્તિ છે એ મૌન છે, તંત્ર મૌન છે, જીપીસીબીના અધિકારીઓ પણ આની અંદર મૌન છે. આની કંપનીની શું વારે ઘડીએ તપાસ કરવામાં નહીં આવતી હોય જીપીસીબી દ્વારા, તો આ ખુલ્લી ભઠ્ઠી કેમ ચલાવવામાં આવી રહી છે? જીપીસીબી દ્વારા પણ આના ઉપર કોઈ એક્શન નથી લેવામાં આવ્યો. શું કારણ છે આના પાછળનો? કેટલા લોકો આની અંદર સંડોવાયેલા છે? તમામ હકીકતો એ ટૂંક સમયમાં બહાર આવશે અને જાણવા મળશે કે શેના કારણે આની અંદર આગ લાગી હતી, કેટલા લોકો આની અંદર ઇજાગ્રસ્ત થયા છે. આ હજુ સુધી એ રીતે જાહેર નથી કરવામાં આવ્યો કંપની દ્વારા. તો પવનની સાથે જોડાયેલા રહો અને આ તમામ સમાચારો છે એ અપડેટ મેળવતા રહો.